નેત્રંગમાં બિરસા મુંડા રથયાત્રાનું સાંસદની આગેવાનીમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનની શરૂઆત કરાઈ હતી, જેમાં કેન્દ્ર તેમજ રાજ્ય સરકારે ભગવાન બિરસા મુંડા રથયાત્રાની શરૂઆત કરતા આજરોજ નેત્રંગ ચાર રસ્તા ઉપર આવી પહોંચતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા અને આદિવાસી સમાજના આગેવાનોએ ફુલહાર પહેરાવીને ભવ્ય સ્વાગત કર્યું હતું. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાના વિચારો જન જન સુધી પહોંચે અને આદિવાસી સમાજ પ્રેરણા મેળવે તે માટે બિરસા મુંડા રથયાત્રાનું આયોજન કરાયું છે. રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાની માહિતી જન જન સુધી પહોંચાડવી તે સખત જરૂર છે. આદિવાસીના કલ્યાણ માટે અનેક યોજના અમલમાં આવી છે, જે દરમિયાન જિલ્લા તેમજ તાલુકાના જવાબદાર અધિકારી તેમજ પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.